એક સરસ મજાની ગુજરાતી કહેવત છે, માનવી માનવ થાય તોય ઘણું, પરંતુ આપણે બધું જ બની ગયા, માનવ બનવાનું ભૂલી ગયા. દુઃખની વાત છે કે આપણા ગુજરાતમાં પણ હવે મણિપુર જેવી ઘટના બનવા લાગી છે. મહિલા સન્માનની વાતો કરતા મુખ્યમંત્રી અને ગૃહમંત્રી સુધી આ સમાચાર પહોંચાડવા પડશે કે આપણા રાજ્યમાં મહિલાઓની સુરક્ષા કદાચ એક મોટો સવાલ છે. સાહેબ, હત્યા અને બળાત્કાર જેવી ઘટનાઓ તો ગુજરાતમાં કોમન થઈ ગઈ છે અને હવે મહિલાની અર્ધનગ્ન હાલતમાં પરેડ થઈ રહી છે. તમામ લોકોને સવાલ થાય છે કે ગુજરાતની કાનૂન વ્યવસ્થા કઈ હદે પહોંચી ગઈ છે? મણિપુરની ઘટનાએ દેશ અને દુનિયામાં ચકચાર મચાવી હતી, જ્યારે એક મહિલાની નગ્ન પરેડ કરાવવામાં આવી હતી. એવી જ રીતે ગુજરાતમાં અર્ધનગ્ન હાલતમાં મહિલાની પરેડ કાઢવામાં આવી છે. તમામ લોકોને સવાલ થાય છે કે ગુજરાતની કાનૂન વ્યવસ્થા આટલી હદે ખરાબ થઈ ગઈ છે? એક મહિલાને ચાર પાંચ મહિલાઓ અને અન્ય લોકો ભેગા થઈને પરેડ કરાવે છે, રસ્તા ઉપર દોડાવે છે. દુઃખ સાથે આખી વાત કરવી પડી રહી છે. વિગતે વાત કરીએ. નમસ્કાર, બીબી ન્યૂઝમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના એક ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. પાંત્રીસ વર્ષીય પરિણીત મહિલા પર સ્થાનિક લોકોએ અમાનવીય અત્યાચાર ગુજાર્યો છે. મહિલા પર ગામના એક યુવક સાથે પ્રેમ સંબંધ હોવાનો આરોપ મૂકી પંદર જેટલા લોકોના ટોળાએ તેને નિર્વસ્ત્ર કરી ઢોર માર મારી અને બાઇક પાછળ સાંકળથી બાંધી રોડ પર ઢસડી હતી. મહિલા પર અમાનવીય અત્યાચારનો વીડિયો પણ સામે આવી ચૂક્યો છે. મળતી સંપૂર્ણ માહિતી મુજબ ઘટના અઠ્યાવીસમી જાન્યુઆરીની છે, જ્યારે પીડિત મહિલા એક વ્યક્તિના ઘરે હાજર હતી. આ સમયે પંદર લોકોના ટોળાએ ગેરકાયદેસર મંડળી રચી મહિલાને ઘરમાંથી બહાર ખેંચી કાઢી હતી. આરોપીઓએ મહિલાને માર માર્યો હતો અને બાદમાં નિર્વસ્ત્ર કરીને બાઇકના કેરિયર સાથે સાંકળથી બાંધી આખા ગામમાં ફેરવી હતી. આટલું જ નહીં, આરોપીઓએ આ સમગ્ર ઘટનાનો વીડિયો ઉતારી સોશિયલ મીડિયા પર વાયરલ કરી નાખ્યો હતો. મહિલા પર અમાનવીય અત્યાચારના વાયરલ થયેલા વિડીયોમાં જોવા મળે છે કે ટોળું આક્રમક રીતે મહિલાને ઘેરીને તેના કપડાં કાઢી નાખે છે. મહિલા આજીજી કરતી હોવા છતાં ટોળું નિર્દયતાથી સાંકળ વડે મહિલાને બાઇક પાછળ બાંધે છે અને નિર્વસ્ત્ર મહિલાને દોડાવી દોડાવીને ધોકા વડે માર મારે છે. બાઇક પાછળ બાંધેલી મહિલા હાંફી જાય છે અને આજીજી કરતી હોવા છતાં રોડ પર એને ઢસડવામાં આવે છે અને અપશબ્દો બોલી ગામમાં ફેરવવામાં આવે છે. વીડિયો વાયરલ થતાં પોલીસને જાણ થતાં પોલીસ તુરંત જ આ ઘટના સ્થળે પહોંચી હતી. પીડિત મહિલાએ પોલીસ સમક્ષ ફરિયાદ નોંધાવતા પોલીસે તમામ આરોપીઓની ધરપકડ કરીને આગળની કાર્યવાહી શરૂ કરી છે. આ ઘટનાએ સમગ્ર જિલ્લામાં ચકચાર મચાવી દીધી છે.
બહાદુર કાંતિ ડામોર, સંજય બહાદુર ડામોર, દિયર કીર્તન બહાદુર ડામોર, રાજુ કાંતિ ડામોર, હંસાબેન રાજુ ડામોર, ધર્મેન્દ્ર રાજુ ડામોર, રમીલાબેન હિંમત ડામોર, સીતાબેન વિનોદ સિસોદિયા, ચંપાબેન બહાદુર ડામોર, ગોવિંદ ભરત ડામોર, હિંમત ગેદાલ ડામોર, પપ્પુ કલ્યાણ ડામોર, વર્ષાબેન પપ્પુ કલ્યાણ ડામોર, ગોપાલ પપ્પુ ડામોર અને વિક્રમ બહાદુર પગી. આ જેટલા હું નામ બોલ્યો એ બધા માનવની દાનવો છે. આ બધાએ ભેગા થઈને મહિલા પર અમાનવીય અત્યાચાર ગુજાર્યો હતો. ચૂંટણીઓ લડવી અને જીતવી એક બાબત છે, પરંતુ ગુજરાતની જનતાને ન્યાય અપાવવો અને સુસજ્જ શાસન વ્યવસ્થા આપવી એક અલગ બાબત છે. આ ઘટના પર મુખ્યમંત્રી અને ગૃહમંત્રી પોતાની જવાબદારી સ્વીકારે અને કડક કાર્યવાહી કરે એવી આશા.
દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં પરિણીત મહિલાને ઘરમાંથી કાઢીને પંદર જેટલા ઈસમો એને સાંકળ વડે બાંધી, ગાડી પાછળ બાંધીને પૂરા ગામમાં અર્ધનગ્ન અવસ્થામાં ફેરવીને એને વરઘોડો કાઢે છે. એ વાતને જાણીને ઘણું દુઃખ થયું છે. આ ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. સાથે સાથે અમે એટલા દુઃખી થયા છે કે આટલા મોટા ગામમાં મહિલાઓ પણ હશે, વડીલો પણ હશે અને પદાધિકારીઓ પણ હશે, છતાં આવું ઘીનોનું કૃત્ય કરનાર લોકોને એમણે રોક્યા કેમ નથી એ સવાલ ઉપસ્થિત થાય છે. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા ખાડે ગઈ છે. આપણે મહિલા સલામતીની વાતો કરીએ છીએ, પણ રોજબરોજના પેપરોમાં જોઈએ છીએ, આવા વિડીયોમાં જોઈએ છીએ, ન્યૂઝમાં જોઈએ છીએ, ત્યારે આપણી મા બેટીઓ સલામત નથી અને આવી તાલિબાની સજાઓની સજાની પણ આપણી મા બેટીઓ ભોગ બને છે, ત્યારે ખૂબ જ દુઃખ થઈ છે. ત્યારે અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ, આ ઘટનામાં જે પણ લોકો સંકળાયેલા હોય એની તટસ્થ તપાસ કરવામાં આવે અને એ ઘટનામાં જે પણ જવાબદારો હશે એના પર કાયદેસરની કાર્યવાહી કરીને ફાસ્ટેગ કોર્ટમાં એક કેસ ચલાવીને એવો કડક દાખલો બેસાડવામાં આવે કે આવી માનસિકતા ધરાવનારા લોકો ફરી કોઈ આવું કૃત્ય ના કરે, એ અમે માંગ કરીએ છીએ.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.